ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ ભાજપના સાંસદ મનસુખ વસાવા સામે તીખો વળતો જવાબ આપ્યો. ચૈતર વસાવાએ જણાવ્યું કે સાંસદ મનસુખ વસાવા કોઈપણ નિવેદન આપે એ પહેલા પુરાવા મેળવી હકીકત તપાસવી જોઈએ. ચૈતર વસાવાના જણાવ્યા મુજબ, ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ રાજપીપળાના કાર્યક્રમમાં એવું નિવેદન આપ્યું હતું કે ચૈતરભાઈ કેમ આ કાર્યક્રમમાં હાજર નથી? ચૈતરભાઈ વસાવાએ સ્પષ્ટ કર્યું કે મારા મત વિસ્તારમાં સીવીસી કક્ષાનો મેળો નવરચના હાઈસ્કૂલમાં યોજાયો હતો અને હું તેમાં હાજર હતો. ત્યાં મેં વિદ્યાર્થીઓ અને શિક્ષકોને પ્રોત્સાહિત પણ કર્યા હતા. આવો સાંભળીએ ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા શું કહે છે.
ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવા દ્વારા એક રાજપીપળાના કાર્યક્રમમાં એવું નિવેદન આપવામાં આવ્યું કે ચૈતરભાઈ કેમ અહીંયા હાજર નથી? ત્યારે એક સિનિયર સાંસદ તરીકે કોઈ પણ સ્ટેટમેન્ટ કરવામાં આવે છે તો એમની પાસે એની પૂરતી માહિતી હોવી જોઈએ. જે વિજ્ઞાન મેળામાં મારી હાજરી લઈને એમને મારા નામ જો આક્ષેપો કર્યા છે, ત્યારે એમની પાસે કદાચ માહિતી નહીં હશે, એમણે માહિતી લઈ લેવી જોઈતી હતી. જ્યારે ડેડિયાપાડા, જે મારો મત વિસ્તાર છે, ડેડિયાપાડા, સાગબારા અને ચીકદામાં આ જ વિજ્ઞાન મેળો સીવીસી કક્ષાનો હતો, ત્યારે હું એ નવરચના હાઈસ્કૂલમાં હાજર હતો અને 71 જેટલી કૃતિઓના બાળકોને મેં પ્રોત્સાહિત કર્યા અને શિક્ષકો જે માર્ગદર્શક હતા એમને પણ મેં પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. અને એ જ પ્રકારે જિલ્લા શિક્ષણ અધિકારીનો અમારા ડેડિયાપાડા, ચીકદા અને સાગબારા કક્ષાનો જે વિજ્ઞાન મેળો હતો એ કેવડી પ્રાથમિક શાળા ખાતે પણ મારી ઉપસ્થિતિ હતી અને ત્યાં પણ મેં બાળકોને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. ત્યાં મનસુખભાઈ પોતે એમના મત વિસ્તારમાં હાજર નહોતા. અને જે નાંદોદ ખાતે કાર્યક્રમ થયો, આ જિલ્લા કક્ષાના કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે જિલ્લા પંચાયતના પ્રમુખ હતા, વિશેષ અતિથિ સાંસદ જસુભાઈ રાઠવા હતા, દર્શનાબેન દેશમુખ હતા અને પછી અમે હતા. ત્યારે એમણે તો એમની હાજરી પૂરવી જોઈએ કે એ લોકો કેમ નથી, એમના ચેરમેન કેમ નથી, એના શિક્ષણ અધિકારી કેમ નથી, એની હાજરી પૂરવી જોઈએ, નહીં કે ચૈતર વસાવા રાજપીપળામાં બી હાજર રહી એનો આગ્રહ એમણે કરવો જોઈએ. મેં મારા મત વિસ્તારના કાર્યક્રમમાં હાજરી આપી, બાળકોને પ્રોત્સાહિત કર્યા અને એ બધાને જ ખબર છે. ત્યારે માત્ર ને માત્ર સરકારી કાર્યક્રમોમાં કઈ રીતના રાજકીય ભાષણો કરવા એનાથી ટેવાયેલા મનસુખભાઈ વસાવાએ દર ભાષણ વખતે પહેલાં પુરાવા મેળવી લેવા જોઈએ, હકીકતો ચકાસી લેવી જોઈએ અને પછી એમનું નિવેદન આપવું જોઈએ એવું હું માનું છું.